હેલો ફ્રેન્ડ્સ, હું જયશ્રી વી ગોસ્વામી, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું પરફેક્ટ ડેરી જેવું પનીર, ફક્ત 30 મિનિટમાં ઘરે બનીને તૈયાર થશે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે બનાવવાનું શરૂ કરીએ. એના માટે અહીંયા આપણે કઢાઈ લઈશું અને કઢાઈમાં મેં અહીંયા 1 લીટર ડેરીનો દૂધનો ઉપયોગ કર્યો છે. તમારે પણ કોઈ પણ ડેરીનો કે પછી તમે એનો ઉપયોગ કરી શકો છો અને આપણે ફેટવાળું જ દૂધ લેવાનું છે, જેથી પનીર પણ બહુ સરસ બને. હવે આપણે ગેસની ફ્લેમ હાઈ રાખી હતી, તો એને એક આપણે ઉભરો આવે ત્યાં સુધી આપણે એને રાહ જોઈશું. અને હવે અહીંયા એક ઉભરો આવી ગયો છે, તો હું અહીંયા 1 લીટર દૂધમાં મેં 4 ટેબલ સ્પૂન લીંબુનો રસ આપણે આ રીતે એડ કરતા જઈશું. તમે જો 1 લીટર દૂધમાં આ રીતે 4 ટેબલ સ્પૂન વિનેગારનો પણ ઉપયોગ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે આ ટ્રીકથી જો બનાવશો ઘરે પનીર તો ચોક્કસ હું ગેરંટી લઉં છું, મસ્ત ફક્ત 30 મિનિટમાં ઘરે પનીર બનીને તૈયાર થઈ જશે. તો તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતના આપણે એને સતત હલાવતા જઈશું અને ગેસની ફ્લેમ પણ આપણે સ્લો કરી દેવાની છે. અને તમે અહીંયા જોઈ શકો છો, હવે આપણું ધીરે ધીરે દૂધમાંથી એકદમ પનીર અલગ થઈ જવા લાગ્યું છે. તો અહીંયા જોઈ શકો છો, આપણું પનીર પણ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે અહીંયા મેં એક કોટન કપડું આપણે એક બાઉલમાં આપણે અહીંયા રાખી દઈશું. તો હું આ બધું જ પનીરને હું બહાર કાઢી લઈશ. તો આપણે અહીંયા બધું જ પનીર આપણે આ રીતના કોટન કપડામાં લઈ લઈશું. તો હવે આપણે એમાં થોડુંક ઠંડુ પાણી આપણે એડ કરતા જઈશું. આપણે ઠંડુ પાણીનો ઉપયોગ કરવાનો છે, જેથી એમાં લીંબુનો રસ કે ખટાશ વધારાનું પાણી હોય તો તે નીકળી જાય અને આપણે એને બધું કપડું ભેગું કરીને એને નિતાળી લેવાનું છે ફ્રેન્ડ્સ. તો બધું જ પાણી આપણે એને નિતાળી લઈશું. તો હવે અહીંયા આપણે બધું જ પાણી નિતાળી લીધું છે. તો તમે ફ્રેન્ડ્સ, હવે આપણે અહીંયા જે બીજું પાણી જે આપણે ઉપરનું વધેલું છે, જે અહીંયા આપણે ગરમ કર્યું હતું, તો આપણે એને ફેંકવાનું નથી. તમે આનો કોઈ પણ સબ્જી કે કોઈ પણ તમે લોટ બાંધવામાં પણ આનો ઉપયોગ કરી શકો છો. તો તમે એને ફ્રીજમાં પણ તમે એને 2 દિવસ માટે રાખી શકો છો ફ્રેન્ડ્સ. તો હવે આપણે અહીંયા જોઈ લઈશું, તો આપણું એકદમ પનીર એકદમ સોફ્ટ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને એના ઉપર વજનવાળી કોઈ પણ વસ્તુ તમે એને મૂકી આપણે લઈશું. તો અહીંયા આપણે એને જોઈ લઈએ. હવે આપણે 15-20 મિનિટ થઈ ગઈ છે, તો અહીંયા એકદમ મસ્ત એકદમ ગોળ આકારમાં પનીર આપણું એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. અને આ રીતની આપણે કોથળી કોઈ પણ લઈને એને આપણે કવર કરીને એને 2થી 3 કલાક માટે આપણે પનીરને ફ્રીજમાં રાખી લઈશું. તો હવે આપણે 2થી 3 કલાક થઈ ગયા છે, તો પનીરને આપણે જોઈ લઈએ ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું પનીર એકદમ સરસ સેટ થઈ ગયું છે અને આપણો એકદમ ગોળ શેપ પણ આપણો આવી ગયો છે ને એકદમ પરફેક્ટ બજાર જેવું. તો તમને હું એકવાર કાપીને પણ બતાવી લઉં. તો અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું એકદમ સરસ પનીર બજાર જેવું બનીને પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ આવે તો મને રિસ્પોન્સ આપજો અને ચેનલને લાઇક, શેર અને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ તો ફ્રી જ છે ફ્રેન્ડ્સ, તમે સબસ્ક્રાઈબ જરૂર કરજો.